આજે આપણે પેશાબમાં થતી તકલીફો વિશે ચર્ચા કરીશું. તેમાં સૌથી પહેલા આપણે પેશાબમાં લાગતા ચેપ વિશે જાણીશું અને તેના પછી પેશાબમાં થતી પથરી વિશે ચર્ચા કરીશું. સૌથી પહેલા પેશાબની નળીઓના વિસ્તારમાં લાગતા ચેપ વિશે જાણીએ કે પેશાબમાં લાગતો ચેપ કેવો હોય છે અને કેમ થતો હોય છે. પેશાબની નળીઓના વિસ્તારમાં ચેપ, જેને યુટીઆઈ તરીકે આપણે ઓળખીએ છીએ, તે પેશાબની નળીઓના વિસ્તારમાં ચેપ થાય છે, જે સામાન્ય રીતે ફૂગ, બેક્ટેરિયા અને વાયરસ જેવા સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા થતો હોય છે, જેમાંથી બેક્ટેરિયા સૌથી સામાન્ય કારણ છે. યુટીઆઈ પેશાબની વ્યવસ્થાના કોઈપણ ક્ષેત્રમાં થઈ શકે છે અને પુરુષો કરતાં સ્ત્રીઓમાં વધુ સામાન્ય છે. આ સ્થિતિ અત્યંત પીડાદાયક હોઈ શકે છે અને મૂત્રાશય, કિડની, મૂત્રમાર્ગ અને મૂત્રમાર્ગને અસર કરી શકે છે. જો યુટીઆઈ કિડનીમાં ફેલાઈ જાય તો આ સ્થિતિના પરિણામો ગંભીર બની શકે છે. હવે આપણે પેશાબની નળીઓના વિસ્તારના ચેપના લક્ષણો વિશે જાણીએ તો સૌથી પહેલા દુર્ગંધયુક્ત પેશાબ આવે, વાદળછાયું, શ્યામ અને લોહિયાળ પેશાબ જોવા મળે, સામાન્ય કરતાં વધુ વખત પેશાબ કરવાની ઈચ્છા થાય, પેશાબ કરતી વખતે દુખાવો અને બર્નિંગ સેન્સેશન થાય એટલે કે બળતરા થાય, પીઠ અથવા નીચલા પેટમાં દબાણ અથવા ખેંચાણ અનુભવાય, વધુ વખત પેશાબ કરવાની વારંવાર ઈચ્છા થાય, સ્નાયુની પીડા થાય, થાક લાગે, ઉલટી થાય, ઉબકા આવે. સ્ત્રીઓમાં પેલ્વિક પીડા મુખ્યત્વે પેલ્વિસની મધ્યમાં અને પ્યુબિક હાડકાની આસપાસના વિસ્તારમાં થતી જોવા મળે છે. તાવ આવે અથવા તો ઠંડી લાગે. હવે આપણે યુટીઆઈના કારણો વિશે જાણીએ. પેશાબની નળીઓનો વિસ્તાર ચેપ અથવા યુટીઆઈના ઘણીવાર ત્યારે થાય છે જ્યારે પેશાબની નળીમાં બેક્ટેરિયા, ફૂગ અને વાયરસ જેવા સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા ચેપ લાગતો હોય છે. આ સ્થિતિ મોટાભાગના કિસ્સાઓમાં આંતરડામાંથી બેક્ટેરિયા મૂત્રમાર્ગ દ્વારા મૂત્રમાર્ગમાં પ્રવેશ કરે છે અને મૂત્રાશયમાં ગુણાકાર કરે છે, એટલે કે વધારો થાય છે. હવે આપણે પેશાબની નળીઓમાં થતા ચેપની સારવાર વિશે જાણીએ તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ અને વારંવાર પેશાબ કરવા જવું જોઈએ, એટલે કે પેશાબને રોકી ના રાખવો જોઈએ. જનનાંગ વિસ્તારને સ્વચ્છ રાખવા જોઈએ. આલ્કોહોલ અને કેફીન જેવા પ્રવાહીને ટાળવા જોઈએ, કારણ કે તે મૂત્રાશયમાં બળતરા કરી શકે છે. પેશાબ કર્યા પછી તમારી જાતને આગળથી પાછળ સુધી સાફ કરવી જોઈએ. જનનાંગ વિસ્તારમાં તેલનો ઉપયોગ ટાળવો જોઈએ. હવે આપણે kidney stone વિશે જાણીશું. kidney stone શું છે? રેનલ કેલ્ક્યુલી, જે કિડનીની પથરી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે નાની સખત ખનિજ સ્થાપનો છે જે તમારી કિડનીમાં ઉદ્ભવે છે, પરંતુ તે પેશાબની નળીઓમાં ગમે ત્યાં વિકાસ કરી શકે છે. આમાં કિડની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રમાર્ગનો સમાવેશ થઈ શકે છે. કિડનીમાં પથરી એક અથવા બંને કિડનીમાં બની શકે છે અને તે સામાન્ય પેશાબની નળીઓનો વિસ્તાર વિકૃતિઓ થાય છે. તે સૌથી પીડાદાયક પરિસ્થિતિઓમાંની એક તરીકે ઓળખવામાં આવે છે, જેના કારણો પથ્થરના પ્રકાર પર આધાર રાખીને બદલાય છે.
કિડનીના સ્ટોનના ચિહ્નો અને લક્ષણો વિશે જાણીએ. બાજુ અને પીઠમાં તીવ્ર દુખાવો થાય છે. પેશાબ કરતી વખતે દુખાવો થઈ શકે છે. દુખાવો જે પેટ અને જંઘામૂળ જેવી સુધી ફેલાઈ જાય છે. પેશાબમાં લોહી આવી શકે છે. વાદળછાયું અથવા દુર્ગંધયુક્ત પેશાબ આવી શકે છે. ઉલટી, ઉબકા, તાવ અને શરદી જોવા મળી શકે છે. વારંવાર પેશાબ કરવાની ઈચ્છા થાય છે. ઓછી માત્રામાં પેશાબ આવે છે. કેટલાક કિસ્સાઓમાં જ્યાં કિડનીની પથરી નાની હોય છે, જ્યારે પથરી તમારી પેશાબની નળીમાંથી પસાર થાય છે ત્યારે તમને કોઈ દુખાવો કે લક્ષણો ન પણ હોય તેવું બની શકે છે. હવે આપણે કિડનીમાં પથરી થવાના કારણો શું હોઈ શકે તેના વિશે જાણીએ. કિડની સ્ટોનનું ચોક્કસ કારણ હોતું નથી, જો કે ઘણા પરિબળો આ સ્થિતિ જોખમ વધારી શકે છે. જ્યારે પેશાબમાં પ્રવાહી કરતા કેલ્શિયમ, ઓક્ઝેલેટ અને યુરિક એસિડ જેવા ક્રિસ્ટલ બનાવતા પદાર્થો વધુ હોય ત્યારે કિડનીની પથરી ઘણીવાર બને છે. કેટલીકવાર પેશાબમાં એવા પદાર્થોનો પણ અભાવ હોઈ શકે છે જે સ્ફટિકોને એકસાથે ચોંટતા અટકાવવામાં મદદ કરે છે. હવે આપણે કિડનીમાં પથરી થવાના જોખમી પરિબળો કયા છે તેના વિશે જાણીએ. તો જાડાપણું, ઉચ્ચ પ્રોટીન, ગ્લુકોઝ અથવા મીઠું ખોરાક, હોજરીની બાયપાસ સર્જરી, હાઇપરપેરાથાઇરોઇડની સ્થિતિ હોય, દવાઓ, હાઈ બ્લડ પ્રેશર, સંધિવા, પેશાબની નળીઓના વિસ્તારનો ચેપ લાગવો, બળતરા, આંતરડાના રોગો જે કેલ્શિયમનું શોષણ વધારે છે. હવે આપણે કિડની સ્ટોનની સારવાર વિશે જાણીએ. લિથોટ્રિપ્સી. આ ટ્રીટમેન્ટ મોટા પથરીને તોડવા માટે ધ્વનિ તરંગોનો ઉપયોગ કરે છે, જેથી તે તમારા મૂત્રાશયમાં સરળતાથી યુરેટરમાંથી પસાર થઈ શકે છે. આ પ્રક્રિયા કેટલીક વાર અસ્વસ્થતા હોઈ શકે છે અને એનેસ્થેસિયાની જરૂર પડી શકે છે. તે પેટ અને પીઠ ઉપર ઉઝરડા અને કિડની અને અન્ય નજીકના અવયવોની આસપાસ રક્તસ્રાવનું કારણ બની શકે છે. યુરેટેરોસ્કોપી. જ્યારે તમારા મૂત્રમાર્ગ અથવા મૂત્રાશયમાં પથરી અટકી જાય છે ત્યારે આ સારવારનો ઉપયોગ થાય છે. અહીં ડોક્ટર તેને દૂર કરવા માટે યુરેટેરોસ્કોપ તરીકે ઓળખાતા સાધનનો ઉપયોગ કરે છે. આ પ્રક્રિયા દરમિયાન કેમેરા સાથે જોડાયેલો એક નાનો વાયર મૂત્રમાર્ગમાં દાખલ કરવામાં આવે છે અને મૂત્રાશયમાં પસાર થાય છે. પછી એક નાના પાંજરાનો ઉપયોગ પથ્થરને છીકવા અને તેને દૂર કરવા માટે કરવામાં આવે છે. એકવાર પથ્થરને દૂર કર્યા પછી તેને વિશ્લેષણ માટે પ્રયોગશાળામાં મોકલવામાં આવે છે.